Hello everyone, welcome to URMI TEACHING. હું અમિત ચૌધરી આપણી યુટ્યુબ ચેનલ ઉર્મી ટીચિંગમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ પ્રથમ પરીક્ષાના ઇમ્પોર્ટન્ટ પેપરનું સોલ્યુશન કર્યું હતું, તેમજ આપણે આજે બીજી પરીક્ષાનો એકદમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપરનું સોલ્યુશન કરવાનું છે, જેમાંથી તમને બેઠા બેઠા પ્રશ્નો તમારા પેપરમાં જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો. અને
આપણે Dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનની દ્વિતીય કસોટી એટલે કે બીજી પરીક્ષાનું Paper solution કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો જરૂરથી લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હું બીજા વીડિયો આ સંબંધિત મૂકું તો તમારા સુધી પહોંચી શકે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીએ. વિભાગ એમાં એમસીક્યુ છે. તો પ્રશ્ન 1 થશે, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા? તો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો બી, આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો. 2 નંબર જોઈએ, વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ થશે WHO. ચલો વધુ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન નંબર 3માં તમારે ખરા ખોટાનો જવાબ આપવાના છે. તો અસહકાર આંદોલનની શરૂઆત ગાંધીજીએ નાઇટહુડ સન્માન ત્યાગ કર્યો, તો એ ખોટું થશે વિદ્યાર્થી મિત્રો. એમણે કેસર હિન્દનો સન્માન એમણે ત્યાગ કર્યો હતો. 4 નંબર જોઈએ, ભારતના બંધારણે 6થી 14 વર્ષ સુધીના બધા જ બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, એ ખરું છે. ચલો હવે પ્રશ્ન નંબર વધુ જોઈએ તો નીચેના પ્રશ્ન 1-2 શબ્દોમાં જવાબ આપવાના છે, 1-2 લીટીમાં જવાબ આપવાના છે. તો પ્રશ્ન નંબર 5 હશે, શબ્દ સમજાવો અદાલતી સમીક્ષા. તો વિદ્યાર્થી મિત્રો, અદાલતી સમીક્ષા એટલે શું થશે કે અદાલતી સમીક્ષા એ બંધારણનું વિશિષ્ટ લક્ષણ છે. સંસદની સર્વોપરિતાએ અવગણ્યા વિના રાજ્ય વહીવટ અંગેની કોઈપણ બાબતની અદાલતી સમીક્ષા કરવાના સિદ્ધાંતના બંધારણે સ્વીકાર કર્યો છે. ભારતની સંસદે કે રાજ્યોની વિધાનસભાએ ઘડેલા કાયદાઓ, બહાર પાડેલા આદેશો, વટહુકમો, અદાલતી ચુકાદાઓ કે બંધારણીય સુધારાની અદાલતી સમીક્ષા કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને સોંપવામાં આવી છે. બંધારણ સાથે સુસંગત ન હોય એવા કોઈ પણ કાયદાના સુધારણા કે હુકમને સર્વોચ્ચ અદાલત ગેરબંધારણીય જાહેર કરી રદબદલ કરી શકે છે. તે હતી અદાલતી સમીક્ષા. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ જોઈએ પ્રશ્ન નંબર 6. તો પ્રશ્ન નંબર 6માં શું જોવા મળશે? લોકસભાના સભ્યપદ માટે કયો નાગરિક ઉમેદવારી તરીકે નોંધાવી શકે? એટલે કે લોકસભાના સભ્ય બનવા માટે લાયકાત શું જોઈશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ થશે જેની ઉંમર 25 વર્ષની હોવી જોઈએ, જેની ઉંમર 25 વર્ષની હોવી જોઈએ, સંસદ નક્કી કરેલ લાયકાત ધરાવતો હોવો જોઈએ, નાદાર કે અસ્થિર મગજ એટલે કે મગજ અસ્થિ મગજનો ના એટલે કે પાગલ ન હોવો જોઈએ. પછી કેન્દ્ર અને રાજ્ય સરકારમાં સવેતન એટલે કે સરકારી હોદ્દો ધરાવતો ન હોવો જોઈએ. અને ગુનેગાર પુરાવા એટલે કે કોઈ ગુનો એના સમક્ષ નોંધાયેલો ન હોવો જોઈએ. તો આ બધી છે લોકસભાના સભ્ય બનવા માટેની આટલી લાયકાતો જોઈએ છે. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર 7, યોગ્ય જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો આપણે ડાયરેક્ટ એના જવાબ જોઈશું. તો અહીં જવાબ છે સેન્સફોર્ડ. તો સેન્સફોર્ડ, તો એનો જવાબ શું થશે વિદ્યાર્થી મિત્રો? બી, 3થી 10 વર્ષ સુધીની કેદ કરવાની સત્તા. પછી 2 નંબર જોઈએ ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ, તો એમાં એ થશે. તો શિક્ષણ અધ્યાપકોના હક હિતોના રક્ષણ માટે કરે. તો અહીં જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ તમે ખાસ જોજો. ચાલો વધુ જોઈએ આપણે. અહીં તમને શબ્દ આપ્યા છે તો તેમાંથી શું મળે છે તેના વિશે જોવાનું છે. પ્રશ્ન નંબર 8, ચીડના રસમાંથી શું બને છે? તો જવાબ થશે ટર્પેન્ટાઇન. 8 નંબર જોઈએ વન્ય જીવો, તો મનુષ્યો પર આધાર રાખ્યા વગર કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓને વન્યજીવ કહેવામાં આવે છે. ચાલો હવે વિભાગ બી, વિભાગ બીમાં આપણે જોઈએ પ્રશ્ન નંબર 1, ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા હતા? તો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો, ગવર્નર જનરલ ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત નીચેના રાજ્યો ખાલસા કર્યા. તો તેણે શીખોને હરાવી પંજાબ ખાલસા કર્યું. પછી તેમણે મ્યાનમારના રાજાને હરાવીને રૂંગન સહિતનો પેગુ પ્રાંત ખાલસા કર્યો. તેણે સતરા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી, નાગપુર વગેરેના રાજાને પણ અપુત્ર અવસાન થતાં તેમના દત્તક પુત્ર લેવાનો હક મંજૂર ના કરી તે રાજ્યોને ખાલસા કર્યા. ચલો તો વિદ્યાર્થી મિત્રો અહીં બીજો આપ્યો છે તો તમે ખાસ એનો જોઈ લેજો. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ આપણે. રોલેટ એક્ટ ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? એટલે કે રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? તો જવાબ થશે રોલેટ એક્ટ મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિને ધરપકડ કરી શકાતી તેમજ તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. આથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો. હવે પ્રશ્ન નંબર 3 થશે, અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી ત્યારે હિન્દના પ્રથમ હિન્દ ગવર્નર જનરલ તરીકે કોને નીમવામાં આવ્યા હતા? જવાબ થશે વિદ્યાર્થી મિત્રો કે અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી ત્યારે હિન્દના પ્રથમ હિન્દી ગવર્નર તરીકે ચક્રવર્તી શ્રી રાજગોપાલાચાર્યને નીમવામાં આવ્યા હતા. પ્રશ્ન નંબર 4 જોઈએ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચે સંબંધો સાથી તણાવપૂર્વક બન્યા. તો વિદ્યાર્થી મિત્રો અહીં એનો જવાબ આપ્યો છે તેનો તમે અભ્યાસ કરી લેજો. ચાલો વધુ જોઈએ.
એના અથવામાં છે કે કારણ આપો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો. તો અથવા જોઈ લે, જવાબ થશે આધુનિક વિશ્વએ બોમ્બે મહાભયાનક અને સંહારક વિશ્વયુદ્ધના માઠા પરિણામો ભોગવ્યા. આવા યુદ્ધની યાતનાથી ભાવિ પ્રજાને બચાવવા ઈસવીસન 1945માં જગતના 50 દેશોએ વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરી. એ સમયે મળેલી પરિષદમાં સમાપન પ્રવચનમાં અમેરિકાના એ સમયના પ્રમુખ ટ્રુમેને જણાવ્યું કે હવે યુદ્ધો વિનાના વિશ્વમાં જગતના રાષ્ટ્રો પોતાના ઝઘડા કે વિવાદોનો ઉકેલ ચર્ચા, વાટાઘાટો જેવી લવાદી દ્વારા લાવશે અને તેમના મતે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપનાએ યુદ્ધ વિનાના નવા વિશ્વનો પાયો નાખ્યો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 5 જોઈએ. કારણ આપો સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની ફરજ સૌની છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, એમાં શું છે કે આપણા સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળોના રક્ષણ પરત્વે તેમજ એ સ્થળોને થઈ રહેલા નુકસાનના નાશ પરત્વે દેશના નાગરિકોમાં જાગૃતિ અને સભાનતા કેળવવા જોઈએ. આપણા વારસા અમૂલ્ય છે, તેથી તેને નષ્ટ ન જ થવા દેવાય એવા લોકમત કેળવવો જોઈએ. આપણી સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસા એ આપણા દેશની અને લોકોની ઓળખનો અરીસો છે. આપણા અમૂલ્ય વારસો જ આપણને ગૌરવ અર્પે છે. તેથી આ વારસાના સંરક્ષણમાં લોકોએ સહકાર આપવો જોઈએ તેમજ તેના જતનની જવાબદારી ઉઠાવવી જોઈએ. આમ સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાનું આપણે સૌની ફરજ છે. ચલો હવે જોઈએ શબ્દ સમજાવો ભાંગર. તો એ શબ્દ શું છે વિદ્યાર્થી મિત્રો કે જવાબ થશે તરાઈની દક્ષિણ નદીઓમાં જૂના કાપના થરને બાંગર કહેવાય છે. ચલો, કાપના નિરંતર થતા જમાવને કારણે તેના નવા પૂરના મેદાનોથી થોડી ઊંચાઈએ આવેલા પગથિયા સમાન દેખાય છે. હવે વિદ્યાર્થી મિત્રો જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો જળ પ્રદૂષણ અટકાવવાના આપણે શું શું ઉપાયો કરી શકીએ કે જળ પ્રદૂષણ અટકાવવા માટે આપણે જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરવું જોઈએ. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમો અમલ કરવો જોઈએ. પછી 3 નંબર જોઈએ, ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટે કડક કાયદાઓ બનાવવા જોઈએ. પછી 4 નંબર જોઈએ, ઔદ્યોગિક દૂષિત પાણીના નદીમાં છોડતા પહેલાં તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે જેથી રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. 5 નંબર જોઈએ, દૂષિત પાણીને શુદ્ધિ કર્યા પછી જ તેનો નદીઓમાં નિકાલ કરી શકાય એવા સરકારી કાયદા બનાવવા અને તેના ચુસ્તપણે અમલ કરાવવો. 6 નંબર જોઈએ, બધા જ નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરોનો કચરો નદીના પાણીમાં ન પડે તેની કાળજી રાખવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે પ્રથમ પરીક્ષાના પણ આવું સોલ્યુશન મૂક્યા હતા અને તે ઘણા ઉપયોગી થયા હતા. તેવી રીતે આ દ્વિતીય પરીક્ષાના પણ પેપર ખૂબ જ તમને ઉપયોગી થશે. હવે આપણે વધુ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 8. તો બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતના કયા કયા પ્રદેશોમાં વરસાદ લાવે છે? તો બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો પશ્ચિમ બંગાળ, મેઘાલય, અસમ, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા વગેરે પ્રદેશોમાં વરસાદ લાવે છે. શું શું આવશે વિદ્યાર્થી મિત્રો? પશ્ચિમ બંગાળ, મેઘાલય, અસમ, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા વગેરે પ્રદેશોમાં વરસાદ લાવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે વિભાગ નંબર સી. તો વિભાગ નંબર સીમાં ઓપરેશન વિજય એટલે શું, તે શા માટે કરવામાં આવ્યું હતું, તો એના વિશે આપણે માહિતી જોઈશું. તો ઓપરેશન વિજય શું છે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ જોઈએ આપણે. ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવા અને પોર્ટુગીઝ સરકારના અંકુશથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન છે. એટલે કે જે પોર્ટુગીઝ શાસન કરતા હતા તેનામાંથી એને મુક્ત કરવા માટે આપણે ભારત સરકારે એક ઝુંબેશ ચલાવી, તેને ઓપરેશન વિજય નામ આપવામાં આવ્યું હતું. ઈસવીસન 1950માં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ગોવા, દીવ અને દમણ પોર્ટુગીઝના સંસ્થાન હતા. એ સંસ્થાનો ભારતને સુપ્રત કરવા ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા બહુ જ પ્રયત્નો કર્યા, પરંતુ તેનું કોઈ પરિણામ આવ્યું ન. પછી ગોવાને ભારતમાં જોડી દેવા લોકોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું. 18 જૂન 1954ના રોજ લોકોએ મોટા પાયા પર સત્યાગ્રહ કર્યા. 15 ઓગસ્ટ 1955ના રોજ હજારો લોકોએ ગોવા મુક્તિ આંદોલન કરી ગોવા, દીવ અને દમણને પ્રવેશવા પ્રયત્ન કર્યો. પછી પોર્ટુગીઝ સત્તાવાળાઓએ સાથેની અથડામણમાં અસંખ્ય ગૃહીઓ શહીદ થયા. પોર્ટુગીઝ સત્તાવાળાઓના અત્યાચારો વધી ગયા. ગોવામાં સ્ફોટક પરિસ્થિતિ સર્જાઈ. હવે જે વાટાઘાટો, સમજાવવા અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા નહીં મળે એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય કરવામાં આવ્યું હતું. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર સીનો 2. તો સ્થાનિક સ્વશાસનની સંસ્થાઓ વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈશું કે આપણું સ્થાનિક સ્વરાજ્ય કઈ રીતના કામ કરે છે. તો ગ્રામ કક્ષાએ સ્વશાસનની સંસ્થાઓ પંચાયત રાજનું માળખું ત્રણ સ્તરીય છે, એટલે કે પંચાયતી રાજનું ત્રણ સ્તરીય માળખું હોય છે. તો પ્રથમ છે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત, તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત અને જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત, એમ ત્રણ માળખા હોય છે.
તો વિદ્યાર્થી મિત્રો, આનો તમે ખાસ જોઈ લેજો. અહીં જવાબ લોંગ છે, તો આપણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ વાંચીને વાંચતા નથી અને એનું તમે ખાસ જોઈ લેજો. અહીં પ્રશ્ન તમને સરસ રીતે એમના જવાબો આપ્યા છે. ચલો, હવે અથવામાં છે વિદ્યાર્થી મિત્રો કે ટૂંક નોંધ લખો રાષ્ટ્રપ્રમુખની ધારાકીય સત્તાઓ અને વહીવટી સત્તાઓ. તો વિદ્યાર્થી મિત્રો, જેને જોઈ લઈએ થોડો કે ધારાકીય સત્તાઓમાં રાષ્ટ્રપ્રમુખ સંસદની બેઠક બોલાવવાની, મુલતવી રાખવાની તથા લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા. રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ વિદ્યાર્થી મિત્રો, તો એની ધારાકીય સત્તા શું છે કે રાષ્ટ્રપ્રમુખ સંસદની બેઠકો બોલાવવાની, મુલતવી રાખવાની તથા લોકસભાને બરખાસ્ત એટલે કે તોડવાની સત્તા ધરાવે છે. પછી તે સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, કલા, સમાજ સેવા વગેરે ક્ષેત્રોને 12 નામાંકિત વ્યક્તિઓને રાજ્યસભામાં નિમણૂક કરે છે. પછી લોકસભામાં એંગ્લો ઇન્ડિયનને પૂરતું પ્રતિનિધિત્વ ન મળ્યું હોય ત્યારે તે એ વર્ગના બે પ્રતિનિધિઓને નીમવાની રાષ્ટ્રપ્રમુખના સત્તા છે. પછી સામાન્ય ચૂંટણીઓ પછી સંસદમાં બંને ગૃહની તે ઉદ્ઘાટન કરે છે. તેમજ દર વર્ષે સંસદની પ્રથમ બેઠક સમયે બંને ગૃહની સંયુક્ત સભા સમક્ષ અભિભાષણ એટલે કે પ્રવચન આપી શકે છે. પછી સંસદ ગૃહોએ પસાર કરેલા ખરડાઓ રાષ્ટ્રપ્રમુખની સહી વિના કાયદો બની શકે નહીં. એટલે કોઈ પણ કાયદો આપણે પસાર કરવો હોય તો રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિને આપણે સિગ્નેચર કરવી પડે છે. ચલો, હવે જોઈએ અંદાજપત્ર કે અન્ય કોઈ નાણાકીય ખરડો રાષ્ટ્રપ્રમુખની પૂર્વ સંમતિથી જ લોકસભામાં મંજૂર થઈ શકે છે. પછી કોઈ પણ ખરડા પર સંસદના બંને ગૃહો વચ્ચે મતભેદો પડે ત્યારે રાષ્ટ્રપ્રમુખ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન ઘણો લાંબો છે, તે તમે વધુ જોઈ લેજો. આમાંથી તમને જેટલી પણ યાદ રહે તેટલું તમારે લખવાની ટ્રાય કરવાની. ચલો, હવે જોઈએ પ્રશ્ન નંબર 3. તો ટૂંક નોંધ છે તાબાની અદાલતો. તાબાની અદાલતો વિશે પણ અહીં વિદ્યાર્થી મિત્રો સરસ જવાબ તમને આપ્યો છે, તો તેનો તમે અભ્યાસ કરી લેજો. ચલો, હવે વધુ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે નકશાની વિગતો દર્શાવવાની રહેશે. આ પ્રશ્ન નંબર 4 છે, તેમાં ભારતના રેખાંકિત નકશાના નીચે વિગતો દર્શાવવાની છે. માળવાનો ઉચ્ચ પ્રદેશ એ તમારે પેલામાં દર્શાવવાનું રહેશે નકશામાં. પછી ભારતના રેખાંકિત નકશાની 3 આપ્યા છે, મહામરુસ્થળ, મહામરુસ્થલીય, પછી પશ્ચિમ ઘાટ. તો એ ત્રણ જે તમારા નકશામાં છે એ તમારે ત્રણ વિસ્તાર દર્શાવવાના રહેશે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે વિભાગ ડી. તો વિભાગ ડીમાં શું છે વિદ્યાર્થી મિત્રો કે લોંગ ક્વેશ્ચનો જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંક નોંધ છે પહેલી આઝાદ હિન્દ ફૌજ. તો વિદ્યાર્થી મિત્રો, લોંગ પ્રશ્નો છે તો તમે એનો ખાસ અભ્યાસ કરી લેજો, જેથી કરી પરીક્ષામાં આવે તો તમે સરસ રીતે એનો અભ્યાસ કર્યો હશે તો તમે સરસ જવાબ પણ લખી શકશો. ચલો હવે વધુ પ્રશ્નો તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે જંગલોની ઉપયોગિતા. તો પ્રશ્ન નંબર 2 છે આપણી જંગલની ઉપયોગિતા. તો એના વિશે આપણે માહિતી લઈ લઈએ. જંગલની ઉપયોગિતા, તો જંગલ આપણને કઈ કઈ રીતે ઉપયોગી થાય છે? તો વિદ્યાર્થી મિત્રો જોઈએ જંગલની વન્ય પેદાશોની સંદર્ભ ઉપયોગિતા. તો જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી શાક, સાલ અને સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. પછી બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. પછી દેવદાર અને ચીડ જેવા શંકુઆકારના વૃક્ષોના પોચા લાકડામાંથી ચા અને દવાના પેકિંગની પેટીઓ, રમતગમતના સાધનો, દીવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે ચીજો બને છે. પછી વાંસમાંથી કાગળ અને રેયોન તેમજ ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવવામાં આવે છે. પછી સુંદરવનમાં થતા સુંદરી વૃક્ષના લાકડાની હોડી બને છે. પછી કર્ણાટકના જંગલોમાં થતા ચંદનના વૃક્ષોમાંથી સુગંધીદાર ચંદનનું લાકડું તેમજ સુખડનું તેલ મળે છે. ચલો, ખેરના લાકડામાંથી કાથું મળે છે. પછી ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકેલિપ્ટસ એટલે કે લીલગીરીના પાનમાંથી ઔષધનું તેલ મળે છે. પછી સર્પગંધા, અશ્વગંધા, સિકોના, શંખાવલી, સરગવો, ગરમાળો, હરડે, બહેડા, આમળા વગેરે વનસ્પતિ ઔષધિ આપે છે. ચલો વધુ જોઈએ તો તાડ, ખજૂરી પાનમાંથી સાવરણી, ખાખરાના પાનમાંથી પાતળ પતળી અને લીંબુના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. પછી જંગલની કેટલીક ગૌણ પેદાશોના રબર, લાખ, રાળ, ગુંદર અને નેતરનો સમાવેશ થાય છે. લાખનું મોટા ભાગનું ઉત્પાદન ભારતમાં થાય છે. પછી જંગલોમાંથી વિવિધ પ્રકારના ફળો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એના ઉપયોગો જોઈએ. અહીં ઘણા પણ બીજા પણ ઉપયોગો છે, તેનો તમે ખાસ અભ્યાસ કરી લેજો.
ચાલો હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ તો ભારતનું વૈવિધ્ય, ભારતનું વન્યજીવનું વૈવિધ્ય. તો વિદ્યાર્થી મિત્રો, ભારતનું વન્યજીવનું વૈવિધ્ય શું છે તે જોઈએ, તેના વિશેની થોડી માહિતી લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો ભારતનું ભૂપૃષ્ઠ ઊંચા પર્વતો, વિશાળ નદીઓ, મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, દલદલીય પ્રદેશ, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપમાં બનેલું છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિ પ્રદેશો વન્યજીવોના વસવાટ માટે વિસ્તૃત પાર્થભૂમિકાની રચના કરે છે. પછી તેથી દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલી ક્ષેત્રોમાં એકશૃંગી ભારતીય ગેંડા જોવા મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો કે આપણા ભારતમાં કઈ રીતના વૈવિધ્યતા ધરાવે છે તેના વિશેનો છે. તો તમે ખાસ કરીને અહીં તમને થોડું કદાચ ઝાંખું દેખાય તો તમે એનો પ્રશ્નો છે એને તમે ગાઈડથી પણ વાંચી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આનો તમે અભ્યાસ કરજો. ચલો હવે અહીં જોઈએ આપણે થોડી 2 નંબર છે કે વન્યજીવ સંરક્ષણના ઉપાયો. તો વન્યજીવ સંરક્ષણ માટે શું શું ઉપાયો કરવાના છે તે વિદ્યાર્થી મિત્રો અહીં તમને આપવામાં આવે છે. જેવી રીતના જંગલનું જતન કરી તેમનું ઉત્તરોત્તર સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. પછી જંગલ અને વન્યજીવના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ અને એના પાલન માટે બધા જ નાગરિકોને તૈયાર રહેવું જોઈએ. પછી સમાજના સ્વૈચ્છિક સંગઠનો એ વન્યજીવોના સંરક્ષણને પ્રાથમિકતા આપી તેના માટે જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આવા ઘણા બધા આના ઉપાયો છે તે તમે એનો અભ્યાસ કરી લેજો, અહીં તમને આપવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પેપર પૂર્ણ કરીએ છીએ. જો તમને વીડિયો હેલ્પફુલ થાય તો ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો, જેથી કરીને હું નવો વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી શકે. તો ફરી મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે.